શિક્ષણ જગતમાં પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણીમાં કુલ 9 બેઠકો પૈકી 6 બેઠકો બિનહરીફ જાહેર થઈ હતી અને એક બેઠકની ચૂંટણી માટે તમામ ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય સાબિત થયા હતા, જેથી વાલી મંડળની બેઠક પર ચૂંટણી ન શક્ય બની, જેથી હવે ચાલુ વર્ષે માત્ર 2 બેઠકો પર જ મતદાન થવાનું છે. નોંધનીય છે કે સંચાલક મંડળની બેઠક માટે 3 ઉમેદવાર અને સરકારી શાળાના શિક્ષક પ્રતિનિધિ માટે 4 ઉમેદવાર પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. જોકે ચોથી રસપ્રદ જંગ સંચાલક મંડળની બેઠક માટે છે, કારણ કે છેલ્લા 5 ટર્મથી રાજકોટના પ્રિયવદન કોરાટ આ બેઠક ઉપર ચૂંટાતા આવ્યા છે, પરંતુ સંચાલક મંડળે પ્રિયવદન કોરાટને બળવો કર્યો હોવાની સસ્પેન્ડ કર્યા હતા અને બીજી તરફ શાળા સંચાલક મંડળે અકસ્માતના જેવી પટેલને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જોકે વડોદરામાં અમદાવાદના ઉમેદવાર તરીકે મતદાન થયું હતું. આ અંગે વધુ માહિતી આરસી પટેલે આપી હતી.
માધ્યમિક શિક્ષણ બોર્ડના સંચાલક સંવર્ગ 8ની ચૂંટણી છે. સંવર્ગ 8માં અમારા ઉમેદવાર છે ડૉક્ટર જયંતિભાઈ વીરદાસ પટેલ. એના પ્રચારમાં અને એમને મતદાન કરવા માટે બધા અહીંયા અમે એકત્રિત થયા છે. સંચાલક મંડળની બોર્ડની ચૂંટણી છે અને વડોદરા જિલ્લાની અંદર ટોટલ 257 મત છે. એમાંથી 10, 15, 20 મત કેન્સલ થાય છે, એટલે લગભગ અમારું 90થી 100% જેવું મતદાન થવાનું છે આજે અને એમનો વિજય નિશ્ચિત છે. ઉમેદવારો ટોટલ 3 છે, પણ હું માત્ર એક જ ઉમેદવારને ઓળખું છું, ડૉક્ટર જેવી પટેલને. બેલેટમાં એમનો પહેલો નંબર છે અને અહીંયા જે બધા આજે આવી રહ્યા છે એ બધા એમના માટે જ આવી રહ્યા છે મતદાન કરવા માટે. મારો પરિચય આરસી પટેલ, મહામંત્રી, gujarat રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને વડોદરા શહેર શાળા સંચાલક મંડળના પ્રમુખ.